શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર અટલા અદલાપુરા ખાતે બાપી મહારાજની આગેવાનીમાં ગાયત્રી મહાયજ્ઞ તેમજ કુંવારિકા પૂજન, કન્યા પૂજનનો કાર્યક્રમ યોજાયો. Vadodara શહેરથી ડભોઈ જવાના માર્ગે આવેલા બેલાપુરથી આગળ અદલાપુરા ખાતે આવેલા દેવ અને ઢાઢર નદીના સંગમ તટે પૌરાણિક શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર પરિષદમાં સૌપ્રથમવાર બાપી મહારાજની આગેવાનીમાં ગાયત્રી પરિવારના મીનાક્ષીબેન તથા હર્ષભાઈ દ્વારા નેવું કુંવારી કન્યાઓ અને અન્ય બહેનો સાથે કુલ એકસો આઠ કન્યાઓ અને બહેનો દ્વારા ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાયજ્ઞ બાદ કન્યા પૂજન અને કન્યા પૂજનનો પણ કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ જાહેર મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે પૌરાણિક શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિરના કરતા હર્તા એવા બાપી મહારાજ અને ગાયત્રી પરિવારના મીનાક્ષીબેને જણાવ્યું કે પ્રથમવાર શ્રી સંગમેશ્વર મહાદેવના સાનિધ્યમાં પાવન ભૂમિ ઉપર કુંવારી કન્યાઓ ગાયત્રી મહાયજ્ઞમાં બેસી યજ્ઞ અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓ સંસ્કારને પ્રાપ્ત કરી પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવે, માં ગાયત્રીની કૃપા હંમેશા સૌ ઉપર બની રહે, જગતનું કલ્યાણ થાય, વિશ્વ શાંતિ અને કલ્યાણની સદભાવના આવે તે માટે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી મહાયજ્ઞમાં દૂર દૂરથી અન્ય ભક્તો પણ મોટી સંખ્યામાં આ પ્રસંગે પધાર્યા હતા અને અહીં કુંવારિકાઓના પૂજન અને ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વેપારી વિજયભાઈ વર્મા, દેવી સહાય અગ્રવાલ સહિતના અન્ય આગેવાનો દ્વારા ભોજન પ્રસાદી, મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર ગ્રુપ દ્વારા બાપી મહારાજની આગેવાનીમાં શ્રાવણમાં બે વાર કાવડ યાત્રા, દરેક પૂનમ અમાસ પર્વે યજ્ઞ અનુષ્ઠાન, મહાપ્રસાદીનું આયોજન, શિવરાત્રી મહાપર્વે ભાંગ ફળાહાર પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સાથે જ પાવાગઢ, નારેશ્વર સહિતના ધાર્મિક સ્થળોએ વિશ્વ શાંતિ, માનવ કલ્યાણ માટે યજ્ઞ અનુષ્ઠાન, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તદુપરાંત કોઈપણ પ્રકારની કુદરતી આફતો સમયે પણ શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર પરિવાર દ્વારા બાપી મહારાજની આગેવાનીમાં ભોજન, પાણી, દવાઓ, કપડાં વગેરેની સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને અહીં ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશથી ભક્તો પૌરાણિક શ્રી સંગમેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે.
ओम नमः शिवाय। ये कार्यक्रम जो है, ये गायत्री महायज्ञ रखा था और ये हमारे धाम का पहला पर्व है और इस पर्व में हमने यहाँ पर सिर्फ कुंवारियों को ही बैठाया इस महायज्ञ में, और जिससे इन कुंवारी कन्या के स्रोत में इनके हवन से सर्व भक्तों का कल्याण हो और माँ गायत्री सब पर सदा सहाय रहे।
ये विवेचना है और आलोचना भी है और ये एक वैदिक शक्ति का प्रहार है और प्रवाह है। यही शक्तियां जीवन के हर मनुष्य के भीतर प्रवेश करती है और उनके अंदर एक साधना रूपी गायत्री सब जीव मात्र कल्याण के लिए, शिक्षा के लिए, मनोबल को बढ़ाने के लिए और भक्ति के लिए यही स्रोत और यही आशीर्वाद सबको मिलता है।
अब आज कितनी कन्याएं बैठी थी?
वैसे तो कहने को नब्बे कन्याएं थी, लेकिन हम लोगों की दृष्टि में एक सौ आठ कन्याएं थी और माँ गायत्री सब पर सहाय हुई और अति धूमधाम से आ, हमारे गायत्री परिवार के साधक प्रवक्ता मीनाक्षी बेन द्वारा उनके ही आश्रित में ये यज्ञ समापन हो पाया और उनके साथ आने वाले जो भी है उनके प्रहार से सबको शुभ आशीष मिला। और ये आयोजन प्रथम पहली बार हुआ है। आशा करते हैं हर साल हो। यही हमारी वेदना है और यही वेदना है और यही वंदना है। ओम नमः शिवाय।
આજે સંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં અગિયાર કુંડી મહાયજ્ઞ સંપન્ન થયો. કુંવારી દીકરીઓને બેસાડવામાં આવી, એના દ્વારા યજ્ઞ કાર્ય સંપન્ન થયું.
બેન, પ્રથમવાર કુંવારી કન્યાઓ આજે યજ્ઞમાં બેઠા છે, શું કહેવા?
બસ આ દીકરીઓ આવી રીતે યજ્ઞની અંદર બેસીને સંસ્કારોને પ્રાપ્ત કરે અને પોતાનું જીવન ખૂબ શ્રેષ્ઠ બનાવે, એ વિચારોને પોતાના જીવનમાં સ્થાપિત કરે અને ભગવાનની કૃપાને પ્રાપ્ત કરે એ ઉદ્દેશ સાથે દીકરીઓને બેસાડીને એને સમજાવવામાં આવી.
કોના દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો?
સંગેશ્વર મહાદેવ ના જે સેવા બજાવી રહ્યા છે બાપી બાબાના માધ્યમ દ્વારા અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો.
બાપી બાબા,
અદ્ભુત અને દિવ્ય વાતાવરણ છે. સાક્ષાત મહાદેવની શક્તિ, માધ્ય શક્તિની એ કૃપા એ અહીંયા સ્થાપિત છે એવો અહેસાસ થાય છે અને વાતાવરણ ખૂબ દિવ્ય છે.